મિત્રો, આ છે ગોવિંદભાઈ નટ, જે દાહોદ જિલ્લામાં બનેલી ઘટના છે. આ જ છે જે સ્કૂલના પ્રિન્સિપાલ છે. જે વાત કરવામાં આવે છે તો આ છે ગોવિંદ નટ, જે પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ છે. જે ઘટના ઘટી છે, છ વર્ષની દીકરી પર ખરાબ કામ કર્યું, પછી એમને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, આમને શું સજા મળવી જોઈએ એ આપણે વીડિયો પહેલાં જાણી લઈએ કે શું સજા મળવી જોઈએ એ તમારે comment બોક્સમાં અવશ્ય જણાવવાનું છે કે આટલું બધું ખરાબ કૃત્ય કરતાં પહેલાં જે આ જે પ્રિન્સિપાલ, જે શાળાના જ પ્રિન્સિપાલ છે, એક નાનકડી ફૂલ જેવી દીકરીને ગુમાવી છે અને એમને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. શું મિત્રો, એમના જે દીકરીના માતા પિતા, કોઈ બીના માતા પિતા હોય, જ્યારે દીકરીઓ ભણવા જતી હોય ત્યારે શિક્ષકના આધારે મૂકી જતા હોય છે, મારી દીકરી ભણવા ગઈ છે, આ રીતના આખો દાડો વિચારતા હોય છે. છેલ્લે જ્યારે પાંચ વાગ્યાના ટાઈમ છૂટવાનો ટાઈમ આવે ત્યારે એમને લેવા માટે, ખુશીથી લેવા માટે જતા હોય છે. તો મિત્રો, આ ખુશીનો જે માહોલ છે જે બદલાઈ નાખ્યો છે. આ ગોવિંદ નામનો આચાર્ય સાહેબ છે, ખુદ છ વર્ષની બાળકી પર ખરાબ કામ કર્યું, પછી છેવટે એમને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. આની પાછળનું કારણ એ છે, જ્યારે દીકરી ભણવા ગઈ હતી ત્યારે આ જે છોકરી હતી, જે નાનકડી ફૂલ જેવી દીકરી હતી, ગરીબ પરિવારની છે, તો એમને પોતાની ગાડીમાં બેહાડીને લઈ ગયા હતા. દૂર લઈ જઈને એની સાથે બળાત્કાર કરવાની કોશિશ કર્યું. જ્યારે આ દીકરી છે બૂમો પાડતી હતી ત્યારે કાચ બધા બંધ હતા હોવાના સમાચાર મળેલા છે. તો નાની દીકરી હોય છે, જ્યારે બંધ કાચ હોય તો એ સંભળાઈ ના શકે. છેવટે એમને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી અને જ્યારે સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો ત્યારે સીટની નીચે આ દીકરીને સંતાડી દેવામાં આવી હતી. છેવટે આ છે ગોવિંદ નટ છે એ પકડાઈ ગયો અને રિપોર્ટ આવતા બળાત્કાર હોવાનો સામે આવ્યું હતું, રિપોર્ટ સામે આવ્યું હતું. તો આવા માણસને શું કરવું જોઈએ મિત્રો, અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે આમનો કેસ બેસ કંઈ ચલાવવાનો ના હોય, ડાયરેક્ટ એને ફાંસીએ ચડાવી દેવાનું હોય છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.